રાધે રાધે મિત્રો, જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું, એટલે તમને ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. એટલે પછી તમારે ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને એમાં online claims member account transfer કરીને જોવા મળી જશે. એટલે હવે આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે તમારો પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લીધો અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી આપણે એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો, એ ઓટીપી આપણે એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લઈએ. એટલે જેવા આપણે સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલે પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી, મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે બેંકની કેવાયસી તમે કરી લીધી કે બાકી છે. કારણ કે જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો તમારે એમાં બેંકની કેવાયસી કરવી પડે, એટલા માટે તમારે બેંકની અને પાન કાર્ડની કેવાયસી પણ કરી લેવાની. અને હવે પીએફના રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને મોબાઈલમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને એની બાજુમાં રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને P F advance form thirty one select કરી લેવાનું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને પછી તમારે એમાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી લેવાનું.
એટલે હવે આપણે ઇલનેસ સિલેક્ટ કરી લઈએ. એના પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ અમાઉન્ટ એન્ટર કરી લેવાનું અને પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ, એમાં સૌથી પહેલાં તો લોકાલિટી અને પછી સ્ટ્રીટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને રાજ્ય સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે જિલ્લો જે પણ હોય એ સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં સિટી અને six digit pin code enter કરી લેવાનો અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવેલો હોય એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. અને હવે જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ મદદ મળે.